સુરતમાં ખાડીપુરના પાણી ઓસર્યા બાદ રોગચાળાએ માજા મૂકી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં રોજના પાંચસોથી વધુ કેસ તાવ, ઝાડા, ઉલટીના નોંધાઈ રહ્યા છે. ખાડીપુર બાદ સુરતમાં રોગચાળો વધ્યો છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં છેલ્લા ત્રણ દિવસમાં ઝાડા, ઉલટી, તાવ જેવા કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. વરસાદ પહેલા બસો જેટલા દર્દીઓ આવતા હતા અને ખાડીપુર ઉતર્યા બાદ ચારસો જેટલા કેસ નોંધાઈ રહ્યા છે. સિવિલ હોસ્પિટલ પ્રશાસન દ્વારા આસપાસના વિસ્તારોના તાવ, ઉલટીના દર્દીઓને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ આવવાની વિનંતી કરી છે. આ અંગે સિવિલના તબીબે જણાવ્યું હતું કે સુરતમાં ભારે વરસાદ બાદ પાણી ઓસર્યા બાદ રોગચાળો વધી રહ્યો છે. છેલ્લા ત્રણેક દિવસથી દર્દીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. હાલમાં સિવિલ હોસ્પિટલ દ્વારા તમામ દર્દીઓને તપાસી દવા આપી રિપોર્ટની જરૂર હોય તેવા દર્દીઓને રિપોર્ટ કરાવવા મોકલે છે અને જરૂર જણાય તો તેમને એડમિટ કરી સારવાર આપવામાં આવી રહી છે. આ સાથે જ દર્દીની સાથે આવતા લોકોને પણ સૂચવવામાં આવે છે કે રોગચાળાથી કેવી રીતે બચી શકાય.
હાજી, આપ સૌ જાણો છો તે પ્રમાણે છેલ્લા એક અઠવાડિયામાં જે રીતે સુરતમાં વરસાદ થઈ રહ્યો હતો અને પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, તે દરમિયાન નવી સિવિલ હોસ્પિટલમાં વરસાદ ચાલુ થયે, જ્યાં સુધી વરસાદ ચાલુ હતો અને પાણી ભરાયેલું હતું ત્યાં સુધી પેશન્ટ્સ અમારા સુધી પહોંચી શકતા ન હતા. તે વખતે અમારી પાસે દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો જોવા મળેલ હતો, પરંતુ છેલ્લા બે ત્રણ દિવસથી જે રીતે વરસાદ ઓછો થઈ રહ્યો છે અને પાણી ઓસરી રહ્યા છે, તે તે બાદ ધીરે ધીરે દર્દીઓ સિવિલ હોસ્પિટલ સુધી પહોંચી રહ્યા છે. શરૂઆતના દિવસોમાં અમારી પાસે લગભગ જે અમારી રૂટીન ડેલી ઓપીડી છે એના લગભગ પચાસ ટકા જેટલા જ પેશન્ટ્સ અમારી પાસે આવતા હતા, પરંતુ છેલ્લા બે ત્રણ દિવસથી ઉત્તરોત્તર દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જે આપ પણ બહાર જોઈ શકો છો. અને એ દર્દીઓમાં મોટે ભાગે જે પાણીજન્ય રોગો જેવા કે ઝાડા ઉલટી છે કે બીજા તાવના છે, આવા રોગોના દર્દીઓ ધીમે ધીમે અમારી પાસે આવી રહ્યા છે. છેલ્લા બે દિવસથી નોંધપાત્ર રીતે અમારી ઓપીડીમાં તમે દર્દીઓનો ઘસારો જોઈ રહ્યા છો. જે આવા દર્દીઓ અમારી પાસે આવે છે એવા દર્દીઓની તપાસ કરી જરૂરી એના ટેસ્ટ કરાવી અને નિરાકરણ કરવામાં આવે છે. જો દર્દીની હાલત સ્થિર હોય તો તેને ઓપીડી પર દવા આપી અને ફોલોઅપમાં બોલાવીએ છીએ, અને જો દર્દીની હાલત કોઈ ગંભીર રીતે જણાય તો આવા દર્દીઓને તરત જ જે તે વોર્ડમાં એડમિટ કરી જરૂરી સારવાર ચાલુ કરવામાં આવે છે. અને આવા દર્દીઓના જે ફેમિલી મેમ્બર્સ છે, સગાવાલા છે, એમની સાથે એમના એરિયામાં જે રહે છે એ લોકોને પણ અમે જાગૃત કરીએ છીએ, અને એ લોકોમાં પણ જો આવા લક્ષણ દેખાય તો તરત જ અમારી પાસે આવી સારવાર લેવા માટે અમે એમને વિનંતી કરીએ છીએ.
Bureau report, S twenty four news, Surat.